નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જય બિરસા જય આદિવાસી બિરસામુનડા ભવન દાહોદ દ્વારા ભીલ સમાજ લગ્ન બંધારણ પ્રચાર રથયાત્રા નીકળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરિયા ગામે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજથી છાયણ કાળા પીપળ, ચાટકા, કચલધરા, ધોળાખાખરા, કાકરાકુવા, નાની સાબલી, મોટી સાબલી, કોટડા અને રાત્રિ રોકાણ તેતરિયા સરપંચશ્રીના ઘરે કરવામાં આવ્યું હતું. દાહોદના પંચમહાલ, મહીસાગર જિલ્લાના ભીલ આદિવાસી સમાજના લગ્ન થતા ખોટા મોટા ખર્ચા ઘટાડવા તથા દારૂ ડીજે દેવું દૂર કરવા માટેની ગાઈડલાઈન એક પાંત્રીસ મુદ્દાઓથી સૂચિત ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આદિવાસી ભીલ સમાજના થતા ખોટા ખર્ચાઓને કંટ્રોલ કરવા અને ડીજે લગ્નના ખર્ચાઓ ઓછા કરીને સમૃદ્ધ થવા અને આત્મનિર્ભર થવાના અંગત પ્રયત્ન કરતા બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદ દ્વારા લગ્ન પહેલા ભીલ સમાજના બંધારણ મુજબ લગ્ન કરવા એક રથ યાત્રા કાઢીને લોકોને જાગૃતિ કરવામાં આવી. રથને દીવો કરી વધાવવામાં આવ્યો હતો. આજે રાત્રિ દરમિયાન તિતરિયા ગામે પંચાયતના તમામ ગામોના લોકો મળ્યા હતા અને ગામના સભાનું સંચાલન ગામના પ્રતિષ્ઠ નાગરિક અને પૂર્વ પ્રભુ પ્રમુખ શ્રી કનુભાઈ ડામોર હેન્ડલિંગ કરવામાં આવ્યું હતું. સભામાં કાળુભાઈ ડામોર તેતરિયા, વહોનિયા ફતેહસિંહભાઈ બિરસા મુંડા ભવન દાહોદની સાથે પ્રવીણભાઈ પારઘી દ્વારા ઓછા ખર્ચ કરવાની જાણકારી આપવામાં આવી હતી અને લગ્નના ખર્ચ દાપા પેઠે એકાવન હજાર ભીલ સમાજ બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા નક્કી કરવામાં આવેલ છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. રોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે આપણે તેતરિયા મુકામે એક જય બિરસા જય આદિવાસી નો એક રથ આદિવાસી સમાજના ઉત્થાન માટે કે જેને લગ્ન પ્રસંગે ખોટા જે ખર્ચો કરી રહ્યા છે, ખોટા જે નિર્ણયો લઈ રહ્યા છે, ડીજે જેવી ડીજે, દારૂ વગેરે જેવી કુરિવાજોને દૂર કરવા માટે એક બિરસા મુંડા ભવન દાહોદના સહયોગથી એક રથયાત્રા તમામ ગામડે ગામડે શેરીએ શેરીએ ફરીને જાણકારી આપી રહ્યા છે. તો આદિવાસી સમાજને બંધારણ આદિવાસી સમાજ દ્વારા અને આદિવાસી પંચ દ્વારા પંચ દાહોદ, પંચમહાલ અને મહીસાગરના આગેવાનો જે પંચ મળીને જે નક્કી કરેલું દેજ એકાવન હજાર રૂપિયા અને પોણો કિલો ચાંદી અને દોઢ કિલો સોનાને દોઢ તોલું સોનું દોઢ તોલું સોનું નક્કી કરી અને આ ગામડે ગામડે પ્રસાર કરતા એક રથ અને માધ્યમથી આ ચાલી રહ્યો છે.
દોઢ કિલો
ત્યારે આપણે રથની સાથે આ આદિવાસી સમાજને કઈ દિશામાં લઈ જવા માંગે છે અને શું જાણકારી છે એના માટે આપણે એમને જાણકારી મેળવીએ. સાહેબ, આપનું નામ?
મારું નામ પ્રવીણ પારગી છે, આદિવાસી એક્ટિવિસ્ટ છું અને જે દાહોદ ખાતે એમાં ત્રણ જિલ્લા પંચમહાલ, દાહોદ, મહીસાગર અને મહીસાગર, પંચમહાલ, દાહોદ, મહીસાગરના જે બિરસા મુંડા ભવન દાહોદથી આ અને તેમજ સૂચિત ભીલ પંચ દાહોદ એટલે કે દાપમ દાહોદ પંચમહાલ સૂચિત ભીલ પંચના નેતૃત્વમાં અમે અહીંયા આ ત્રણે ત્રણ જિલ્લામાં જે આદિ આદિવાસીમાં એક ભીલ સમુદાય છે, એ ભીલ સમુદાયમાં જે પ્રકારના ખોટા ખર્ચા, લગ્નમાં ખોટા ખર્ચા થાય છે, અમે દેખ્યું અને અમારા બુદ્ધિજીવી માણસો ભીલ પંચોએ નીચેના ગામ સ્તરના વિશ્લેષણ કર્યું કે આ ખરેખર આદિવાસી સમાજ મહેનતુ સમાજ છે, એમની પાસે પૈસો છે, પણ લગ્નનું મેનેજમેન્ટ ન હોવાને લીધે આ પ્રકારના ખર્ચાઓ અને ગરીબ પરિસ્થિતિ રહે છે, ગરીબ અને એની મેનેજમેન્ટ નથી. તો આ બિરસા મુંડા ભવન, સૂચિત ભીલ પંચ, દાપમ એ એક માપદંડ છે, માર્ગદર્શિકા બહાર પડી કે જો માપમાં રહેશે તો અમારો આ ભીલ સમાજ એકદમ ડેવલપ થશે. કેમ કે આ દાહોદ પંચમહાલ અને જે ભીલો છે, પંચમહાલના જે ભીલો છે એ મહેનતુ છે અને મજબૂત છે, એના તમામે તમામના જે પૈસો છે એ પૈસો રહેવો જોઈએ, એ પૈસો બજારમાં જાય છે તો કેમ ગ્રામમાં રહે? એના લગ્નના જે જે ખર્ચાઓ છે એ એક રૂપરેખા બની છે, માર્ગદર્શક બને એ ગામ ગામ સુધી ત્રણે ત્રણ જિલ્લામાં ગામના ભીલોને એક સૂચ માર્ગદર્શન પૂરું માટે અમે નીકળ્યા છીએ. ચોક્કસ અમને વિશ્વાસ છે કે આ આવકાર મળી રહ્યો છે હરેક એક ગામમાં કે આનું માપદંડ હોવું જોઈએ અને પાલન કરીશું એવી અમને કીધું છે. ચોક્કસ પણ અમે સક્સેસ રહ્યું, મારો ભીલ સમાજ ઉત્થાન થશે.
તો આ હતા આજના પ્રસંગના જે આના જે રથ સાથે ફરતા ભીલ સમાજના આગેવાન એવા પ્રવીણભાઈ પારગીનું માર્ગદર્શન આપણે જોયું અને સૌને પણ આ માર્ગદર્શક આપી એ સૌનો આ આદિવાસી સમાજના કરતા પ્રયત્નો અંગે હું આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા બુરા તરીકે આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.